નમસ્કાર દોસ્તો, અગર કોઈ વ્યક્તિને એવું કહેવામાં આવે કે તારી પત્ની અથવા તો તારા માતા પિતા કોઈ એકની પસંદગી કરવાની છે, તો એ માણસની કઈ પ્રકારની સ્થિતિ થાય? અને આવું જ કંઈ એક વ્યક્તિ સાથે બન્યું છે અને તેણે જે પસંદગી કરી હતી એ પણ ખૂબ ચોંકાવનારી હતી. સવાલ એ છે કે શું તેણે પોતાની પત્નીને પસંદ કરી કે પછી પોતાના માતા પિતાને? એકનો એક આ દીકરો હતો અને આખરે તેણે જે પોલીસને કીધું છે અને જે ખુલાસો થયો છે એ પોલીસ પણ એ સાંભળીને હેરાન રહી ગઈ છે. આ મામલો ક્યાંનો છે, શું પૂરો મામલો છે, એ માતા પિતા કોણ હતા, એ પત્ની કોણ હતી અને આખરે એ દીકરો કોણ હતો, જેના માટે આ સૌથી મોટો જટિલ સવાલ બન્યો હતો. અને આખરે આ સમગ્ર મામલે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આજે વાત કરીશું શ્યામ બહાદુરના પરિવારની. જી હા દોસ્તો, આ શ્યામ બહાદુર છે તે એક રેલવેના ડ્રાઈવર, મતલબ કે લોકો પાયલટ હતા, જે ટ્રેન ચલાવવાનું કામ કરતા હતા અને તે જમશેદપુરની અંદર રહેતા છે હોય છે. આ જમશેદપુરમાં તે લોકો પાયલટનું કામ કરતા હતા, પરંતુ તેને ત્રણ દીકરી જેના લગ્ન થઈ ચૂક્યા છે ને જે સાસરે જતી રહી છે. જ્યારે તેને એક દીકરો છે અને તે દીકરાનું નામ અંબેશ છે, જે કલકત્તાની અંદર રહેતો હોય છે અને તે એન્જિનિયર હોય છે, ત્યાં જોબ કરતો હોય છે. આ જે શ્યામ બહાદુર છે તે પોતાની જોબ પૂરી થયા બાદ, મતલબ કે રિટાયર્ડ રિટાયર્ડ થયા છે અને રિટાયર્ડ થતાં તેણે પોતાનું જે પણ કંઈ પૈસા તેને મળ્યા હતા તેમાંથી તેણે મકાન બનાવ્યું. જોનપુરની અંદર તેણે મકાન બનાવ્યું અને પોતાની પત્ની બબીતાની સાથે તે રહેતા હોય છે. તેનો દીકરો કલકત્તાથી અવારનવાર પોતાના માતા પિતાના ત્યાં આવતો હોય છે. બીજી તરફ તેની દીકરીઓ છે એ પણ માતા પિતાને મળવા આવતી હોય છે. એટલું જ નહીં, તેના મમ્મી પપ્પા છે આ દીકરીઓને રોજના ફોન કરતા હોય છે. પરંતુ આ જે અંબેશ નામનો દીકરો છે તેને આજથી છ વર્ષ પહેલા એક યુવતી સાથે કલકત્તાની અંદર લવ થાય છે અને આ યુવતી મુસ્લિમ પરિવારની હોય છે. તેને સબિયા નામની યુવતી સાથે છ વર્ષ પહેલા લવ થયો હોય છે. તેને ખબર હતી કે બંનેની કાસ્ટ અલગ છે, બંનેની જાતિ અલગ છે, જેના કારણે પરિવાર નહીં માને, જેથી તે ચોરી છુપે કલકત્તાની અંદર લગ્ન કરી લે છે. તેને હતું કે તેના માતા પિતા માની જશે અને તેના માતા પિતા છે તે નારાજ જરૂર થયા હતા, પરંતુ સમય આગળ વીતે છે અને આ જે અંબેશ છે, શ્યામ બહાદુરનો દીકરો અંબેશ છે, તેને ઘરે એક દીકરીનો જન્મ થાય છે જે ચાર વર્ષની છે અને તેનો જે દીકરો છે તે અત્યારે દોઢ વર્ષનો, મતલબ પંદર મહિનાનો છે. આ અંબેશ છે તે આઠ તારીખે, મતલબ કે ડિસેમ્બર, હાલમાં આઠ ડિસેમ્બરે પોતાના ઘરે જોનપુર આવે છે માતા પિતાને મળવા માટે, પરંતુ તે એકલો આવે છે, તેની પત્ની કે તેના બાળકો નથી આવતા. તેના માતા પિતા છે તે આઠ તારીખે અચાનક ગાયબ થાય છે. બહેનોને ફોન નથી જતો, જેના કારણે નવ, આઠ, નવ અને દસ ત્રણ દિવસ ફોન ન જવાના કારણે, રેગ્યુલર આ બહેનોને માતા પિતા ફોન કરતા હતા, ન જવાના કારણે તેણે પોતાના ભાઈ અંબેશને ફોન કર્યો કે મમ્મી પપ્પા કેમ ફોન નથી કરતા, ક્યાં છે? અંબેશ કહે છે કે તે ક્યાંક જતા રહ્યા છે, મારી સાથે ઝઘડો થયો હતો અને તેના કારણે તે જતા રહ્યા છે. આ વાત સાંભળીને તેની બહેનોએ કીધું કે તું પોલીસ ફરિયાદ કરી દે, જેથી કરીને પોલીસ છે તે મમ્મી પપ્પાને શોધે, કારણ કે તેના મમ્મી પપ્પાનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો. બીજી તરફ અંબેશનું કહેવું હતું કે પહેલાં આપણે શોધી લઈએ, મળી જશે, પછી પોલીસ ફરિયાદ ન મળે તો કરશો. આમ સમય વીતે છે, પરંતુ સમય વીત્યા બાદ બહેનો છે તે અંબેશને વારંવાર ફોન કરતી હોય છે અને કહે છે કે હવે ફરિયાદ કરી દઈએ, પરંતુ અચાનક આ અંબેશ છે તે ઠીક પંદર તારીખે ગાયબ થાય છે. અંબેશ ગાયબ થતાં તેનો ફોન પણ બંધ આવે છે. તેની બહેનો છે તે તેને શોધતી પોતાના ઘરે આવે છે. અંબેશના માતા પિતા જ્યાં બહાદુર રહેતા હતા ત્યાં આવે છે, પરંતુ ન તો અંબેશ મળે, ન તો આ લોકો મળે, ન તો કોઈના ફોન લાગે, જેના કારણે આ બહેનો છે તેણે પોલીસમાં ફરિયાદ નોંધાવી કે તેના આઠ તારીખે માતા પિતા ગાયબ થયા છે અને તેનો ભાઈ છે તે પંદર તારીખે ગાયબ થયો છે, જે તેને શોધવા ગયો હતો. પોલીસ તમામના કોલ ડિટેલ ખગાડે છે, એટલું જ નહીં તેના લોકેશન મેળવવાના પ્રયાસ કરે છે, પરંતુ બધા જના ફોન બંધ હોય છે, જેના કારણે લોકેશન નથી મળતા. અઢાર ડિસેમ્બર આવે છે અને અઢાર ડિસેમ્બરે અંબેશ છે તે અચાનક ઘરે પહોંચે છે. અંબેશ ઘરે આવે છે તો ઘરમાં તાળું હોય છે, કારણ કે એ જ્યારે ગયો હતો ત્યારે તાળું મારીને ગયો હતો, પરંતુ એ તાળાની ઉપર વધુ એક તાળું મારેલું હોય છે, જેના કારણે તે પોતાની બહેનોને ફોન કરે છે કે ઘરે તાળું કોણે માર્યું? તેની બહેનો કહે છે કે તું ઘરે નહોતો, જેના કારણે અમે જ એ તાળું સેફટી માટે માર્યું છે, પરંતુ તું હતો ક્યાં? તો તેનું કહેવું હતું કે તે માતા પિતાને શોધવા ગયો હતો. એ બહેનો દોડીને ઘરે આવે છે અને ત્યારબાદ પોલીસને જાણ કરે છે કે ભાઈ મળી ગયો છે, પરંતુ માતા પિતાનો હજુ પતો નથી લાગ્યો, જેના કારણે પોલીસ છે તે અંબેશને પોલીસ સ્ટેશને બોલાવે છે. અંબેશ પોલીસ સ્ટેશને જાય છે, જ્યાં પોલીસ તેની પૂછપરછ કરે છે. પૂછપરછ કરવા કરે છે તો અંબેશ કહે છે કે તે પોતાના મમ્મી પપ્પાને શોધવા માટે વારાણસી ગયો હતો. પોલીસને શંકા ગઈ, જેના કારણે પોલીસે વારાણસી જ્યાં એડ્રેસ આપ્યા હતા ત્યાં તપાસ કરી તો જાણવા મળ્યું કે તે વ્યક્તિ સાચું બોલે છે. સવાલ એ હતો કે આખરે હરસુખ શ્યામ બહાદુર અને તેના પત્ની બબીતા, મતલબ કે અંબેશના માતા પિતા ક્યાં છે, એની વધુ પૂછપરછ કરવામાં આવે છે કે આઠ તારીખે આઠ ડિસેમ્બરે જ્યારે તારા માતા પિતા ગાયબ થયા ત્યારે શું થયું હતું, ક્યારના ગાયબ થયા, કેટલા વાગે ગાયબ થયા, તને મળ્યા હતા કે કેમ? આ વાતને લઈને અંબેશ છે તેના જવાબો સંતોષકારક નહોતા, તે જવાબો બદલા બદલ કરતો હતો, જેના કારણે પોલીસે હવે સખ્તાઈથી પૂછપરછ શરૂ કરી. અને આ પૂછપરછમાં અંબેશે જે ખુલાસા કર્યા છે એ જાણીને પોલીસના હોશ ઉડી ગયા હતા. અંબેશ કહે છે કે તેના છ વર્ષ પહેલા લગ્ન થયા, બે બાળકો છે, પરંતુ મમ્મી પપ્પા નારાજ હતા. હું અવારનવાર ઘરે આવતો હતો પરંતુ તેની નારાજગી હતી. જ્યારે હું આઠ તારીખે આવ્યો, મારા મમ્મી પપ્પા કહેતા હતા કે તું આ તારી પત્ની છે તેને છોડી દે. મેં કોશિશ પણ કરી, પરંતુ છૂટાછેડા કરવામાં ખાસા એવા રૂપિયાની જરૂર હતી. આ લોકો પાસે મેં રૂપિયા માંગ્યા તો મને ના પાડી અને આઠ તારીખે એવું કહેવામાં આવ્યું, મારા મમ્મીએ કીધું કે તું ઘરમાંથી બહાર નીકળી જાય. એટલે મેં કીધું કે આ ઘરમાં મારો પણ એટલો અધિકાર છે જેટલો તમારો છે, પરંતુ મને એવું કહેવામાં આવ્યું કે આ ઘરમાંથી એક ફૂટી કોળી નહીં મળે કે આમાં તારા પગ મૂકવાની જગ્યા પણ નથી. મને ગુસ્સો આવ્યો અને ત્યાં નજીકમાં પથ્થર પડ્યો હતો, એ મેં મારા મમ્મીને જોરથી ફટકાર્યો. એક ફટકામાં તેના મમ્મી છે તે ઢળી પડે છે અને તેનો જીવ જતો રહે છે, પરંતુ એ રાડ પાડે છે અને જ્યારે ઢળી પડે છે આ અવાજ છે તે શ્યામ બહાદુર છે તે થોડે દૂર હોય બીજા રૂમમાં ત્યાં સાંભળી જાય છે, જેથી તે દોડીને આવે છે. તે પોતાના છોકરાના હાથમાં લોહી નીતરતો પથ્થર અને પોતાની પત્ની જે જમીન ઉપર પડી હોય છે તે જોઈને આ શ્યામ બહાદુર છે શ્યામ બહાદુર છે તે ફોન કરે છે, પોલીસને ફોન કરવા માટે ફોન બહાર કાઢે છે અને તેના દીકરા અંબેશને કહે છે કે હવે પોલીસને જ બોલાવું, અને તે ડાયલ કરે છે જેવા પોલીસના નંબર એ પહેલાં જ અંબેશ છે તેના માથે ખૂન સવાર હતું અને તે પોતાના પિતા ઉપર એ જ પથ્થર વડે તૂટી પડે છે. એક પછી એક પથ્થરના અનેક ઘા મારે છે અને ત્યારબાદ એના પિતા જ્યારે ઢળી પડે છે શ્યામ બહાદુર, ત્યારબાદ થોડી વાર બાદ તે તેની શ્વાસ ચેક કરે છે કે શ્વાસ લે છે કે કેમ. તેને એવું લાગે છે કે આ તેનો બાપ હજી જીવતો છે, જેના કારણે તે ગળું દબાવે છે અને ગળું દબાવ્યા બાદ એ રાત્રે તેને મોતને ઘાટ ઉતારે છે. ત્યારબાદ એ ડેડ બોડીને ત્યાં એ રાત્રે બેઠો રહે છે. જે લોખંડ કાપવાની તણી આવે છે, જેને કરવત પણ કહેવામાં આવે છે, એ લોખંડની પાઇપો કાપવા માટેની જે તણી આવે છે, આ તણીથી પોતાના માતા પિતાના ત્રણ ત્રણ ટુકડા બંનેના કરે છે. ત્રણ ત્રણ ટુકડા કર્યા બાદ છ પોલિથીનની કોથળીઓમાં તે ભરવામાં આવે છે અને એ ભર્યા બાદ વહેલી સવારે ત્રણથી ચાર કલાકની આસપાસ એ પોતાની કારની ડિક્કીમાં આ પોલિથીનની છ બેગ છે તે રાખે છે. આ કાર એ જ હતી જે થોડા સમય પહેલા તેના મમ્મી પપ્પાએ તેને ગિફ્ટ કરી હતી અને એના જ મમ્મી પપ્પાને કાપીને તે પોતાની કારની ડિક્કીમાં આ પોલિથીનના બેગ છે તે ભરે છે. ત્યારબાદ તે એક બ્રિજ પર જાય છે જ્યાં ગોમતી નદી વહે છે, ત્યાંથી આ છ છ પોલિથીનની જે ડેડ બોડીવાળી કોથળી હોય છે, બેગ હોય છે, તેને વહેતા પાણીમાં ફેંકે છે. ત્યારબાદ તે પરત ઘરે ફરે છે, ગાડીની સાફ સફાઈ કરે છે, ઘરમાં બ્લડ અને જે હથિયાર ઉપર જે કાપ્યું હતું તણીથી એ કરવતને ધોવામાં આવે છે, સ્વચ્છ આખું ઘર બનાવી દે છે. અને ત્યારબાદ તેને અચાનક એક પગનો ટુકડો પોતાની મમ્મીનો ઘરના ખૂણામાં દેખાય છે જે સાઈડમાં પડ્યો રહ્યો હોય છે, જેથી તે ફરી તે ટુકડાને પોલિથીનના બેગમાં ભરે છે અને વહેલી સવારે આ જ ટુકડાને ફરી એ જ જગ્યા ઉપર નાખવા જાય છે. ત્યાં એ ટુકડાને ફેંકી દેવામાં આવે છે અને ત્યારબાદ તે ઘરે આવે છે અને પહેલો દિવસ તો વીતી જાય છે, પરંતુ બીજા દિવસથી તેની બહેનો છે તે તેના ઉપર પ્રેશર કરતી હોય છે ફરિયાદ કરવાનું, અને એને ખ્યાલ હતો કે જો પોલીસને હું ફરિયાદ કરીશ તો પોલીસ બધું જ ખુલ્લું કરી નાખશે, જેના કારણે તે ત્રણ દિવસ સુધી વારાણસી ભાગી ગયો હતો. જ્યાં તેને ડર લાગ હતો અને સાથે સાથે એ જાણવું હતું કે શું થયું હશે, જેના કારણે તે પરત ઘરે ફેર્યો હતો અને ઘરે જ્યારે ઘરે પરત ફેર્યો ત્યારે તેની જ બહેનોએ પોલીસને જાણ કરી હતી, જેના કારણે પોલીસે તેને પૂછપરછ માટે બોલાવ્યો હતો. તો આ ચોંકાવનારો ખુલાસો છે તે આંબેશે કર્યો છે, જેણે પોતાના જ પિતા શ્યામ બહાદુર અને પોતાની માતા બબીતાને મોતને ઘાટ ઉતાર્યા છે. પોલીસને આ જાણકારી મળ્યા બાદ પોલીસે ગોમતી નદીમાં જ્યાંથી તેણે પોલિથીનની બેગો ફેંકી હતી તેમાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાંથી બે બેગ છે તે મળી આવી છે, હજુ પાંચ બેગ લાપતા છે. આ બે બેગની અંદર એ શ્યામ બહાદુરના પગના અંગો અને હાથના ટુકડાઓ છે તે પોલીસને મળી આવ્યા છે. એટલું જ નહીં, આ જે વ્યક્તિ છે તેને એક ચાર વર્ષની દીકરી છે, એક પંદર મહિનાનો દીકરો છે અને તેની પત્ની જે કલકત્તામાં રહે છે. તો આ જે માણસ છે તેણે પોતાના માતા પિતાની ખૂની હત્યા કરી છે. પોતાની પત્નીને લઈને આ માણસે પોતાના માતા પિતાને મોતને ઘાટ ઉતાર્યા છે અને બીજી તરફ હવે આ જેલના સળિયાની પાછળ ધકેલાયો છે, જેના કારણે તેની પત્ની જેણે પણ છત્રછાયા ગુમાવી છે ને તે તેના બે બાળકો છે એ પણ હવે પિતા વગરના થયા છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવો. અમારો હેતુ કોઈને નુકસાન કરવાનો, બદનામ કરવાનો નહીં, આપણે સચેત અને જાગૃત કરવાનો છે. આવી જ ઇન્ટરેસ્ટિંગ ક્રાઇમની ઘટનાઓ જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.